નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો શિક્ષણકુંજ યુટ્યુબ ચેનલ. આજનો આપણો વિડીયો છે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા 2025. હું છું ડાભી રાજેશ. આજે આપણે વિડીયોમાં માહિતી મેળવીશું કે આ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપનું ફોર્મ છે તે કોણ ભરી શકશે, શું ફી ભરવાની રહેશે, ફોર્મ ક્યાં જમા કરાવવાનું રહેશે, બીજી શું શું ધ્યાન રાખવાનું રહેશે, ફોર્મ કેવી રીતે ઓનલાઈન ભરીશું, આ સંપૂર્ણ માહિતી આપણે જોવાનું છે. અહીં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નોટિફિકેશન બહાર પડી ગયું છે 24/2/2025, એટલે કે આજે જ નોટિફિકેશન બહાર પડ્યું છે. અહીં આપ જોઈ શકો છો કે અહીં પરિપત્ર છે, ધોરણ 1થી 8માં સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમજ બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર એટલે કે આરટીઈ એક્ટ હેઠળ રચાયેલ બાળકોનો મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ અન્વયે 6થી 14 વર્ષના નબળા વર્ગના વંચિત જૂથના બાળકોને સ્વનિર્ભર શાળાઓમાં 25%ની વય મર્યાદામાં એટલે કે આરટી હેઠળ જેને પ્રવેશ આપવામાં આવ્યો છે અને એ બાળકો જો ધોરણ 8 સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓને મેરિટના ધોરણે સરકારી ગ્રાન્ટેડ અથવા નિયત ધારા ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ મેળવી, ખાસ સાંભળજો, ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ પૈકી એટલે કે જે પ્રાઇવેટ શાળાઓ છે તે પૈકીની માધ્યમિક શાળાઓમાં ધોરણ 9માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના 25,000 તેજસ્વી વિદ્યાર્થીઓને દર વર્ષે પસંદ કરીને, હવે જુઓ ખાસ આમાં ધ્યાન રાખવાનું છે કે બધા વિદ્યાર્થીઓને આ સ્કોલરશિપ મળવાની નથી. 25,000 વિદ્યાર્થીઓને દર વર્ષે આ સ્કોલરશિપ મળે છે અને પ્રાઇવેટ શાળાઓ સિવાયમાં જેને એડમિશન લીધેલું હશે ધોરણ 9માં તે વિદ્યાર્થીઓને જ મળશે. ધોરણ 9થી 12 સુધીના અભ્યાસ માટે સ્કોલરશિપ અથવા તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજના અમલમાં મૂકવા આવનાર છે. હવે એની વિગત અહીં આપેલી છે કે પરીક્ષાનો કાર્યક્રમ શું છે. તો જાહેરનામું છે ને આજે 24/2/2025 ના રોજ બહાર પડી ગયું છે.
રજિસ્ટ્રેશન ફોર્મ છે ને તે 25/2 એટલે કે આવતીકાલ 25/2/2025 બપોરના 2 વાગ્યાથી 6/3/2025 સુધી ભરી શકીશું. પરીક્ષા ફી કોઈ પણ પ્રકારની પરીક્ષા ફી નથી. પરીક્ષાની તારીખ 29/3 એટલે કે આવતા ત્રીજા મહિનાની 29 તારીખે પરીક્ષા રાખવામાં આવેલી છે. હવે આ પરીક્ષા કોણ આપી શકશે, ખાસ આ બાબત સમજવાની છે. સરકારી અને અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1થી 8નો સળંગ અભ્યાસ કરી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તે ઉત્તીર્ણ થયેલ હોય, હવે 8માં અભ્યાસ કરતા હોય અથવા પાસ થયા હોય તેવા આવકની મર્યાદા ધ્યાને લીધા વગર તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. એટલે કે તમે અહીં જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારની આવક મર્યાદા અહીં ધ્યાનમાં લેવામાં આવી નથી. એટલે કે કોઈ પણ વિદ્યાર્થી જે સરકારી શાળા અથવા અનુદાનિત શાળાઓમાં ધોરણ 1થી 8નો અભ્યાસ કર્યો હોય તે વિદ્યાર્થીઓ અહીં ફોર્મ ભરી શકશે. એ સિવાય બીજું છે કે આરટી અંતર્ગત પ્રાઇવેટ શાળાઓમાં જે 25% જગ્યા બતાવવામાં આવે છે અને તેમાં ધોરણ 1માં જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવેલો છે અને જેઓ હાલ વર્ષ 2025 ધોરણ 8માં અભ્યાસ કરતા હોય અથવા ઉત્તીર્ણ થયા હોય અને જેઓના વાલીની આવક, હવે અહીં ખાસ આપણે ધ્યાન રાખશું, જો વાલીની આવક અહીં ધ્યાનમાં લેવાની છે આરટી એક્ટ મુજબ. આવક જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા વખતે એટલે કે 29/3/2025નું જ્યારે પરીક્ષા લેવાની છે એ વખતે આરટી એક્ટની કલમ હેઠળ પ્રવેશ માટે નિયત થયેલ આવક મર્યાદા કરતા વધુ ન હોય તેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. એટલે કે જો સરકારી સ્કૂલમાં બાળકો ભણતા હોય ને તો એની કોઈ પણ આવક મર્યાદા ધ્યાનમાં લેવાની નથી. પરંતુ આરટી એક્ટ હેઠળ જેને એડમિશન લીધેલું છે અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે તેવા બાળકોની અહીં આવક મર્યાદા આપણે ધ્યાનમાં લેવાની રહેશે. આવક મર્યાદા ધ્યાનમાં લઈ અને પછી જ એમને અહીં ફોર્મ ભરી શકશે. ત્યારબાદ આપણે જોઈએ કે પરીક્ષાની ફી કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. કસોટીનું માળખું શું રહેશે? તો આ પરીક્ષા છે તે બહુ વિકલ્પ એટલે કે વૈકલ્પિક છે, multiple choice question MCQ tick કરવાના રહેશે. પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે ને તે 120 ગુણનું રહેશે અને સમય 150 મિનિટનો રહેશે. માધ્યમ છે તે ગુજરાતી અથવા અંગ્રેજી બે જ માધ્યમ અહીં રહેશે. હવે પ્રશ્નપત્ર છે તેમાં કેવા કેવા પ્રશ્નો હશે તેના માટે આપણે જોઈએ તો કે MAT બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે જે આપણે માનસિક યોગ્યતા કસોટી પ્રકારના જે પ્રશ્નો આવે છે, જેમાં પેટર્ન ને એ ટાઈપના બધા અલગ અલગ પ્રશ્નો આવે છે. 40 પ્રશ્નો હશે અને 40 ગુણ હશે. અને એસએટી એટલે કે આપણે જે શૈક્ષણિક યોગ્યતા, આપણે જે ભણીએ છીએ, મતલબ ધોરણ 8માં આ પેપર લેવાશે, એટલે ધોરણ 8નું જે પહેલું સેમ પહેલાનું જેટલું હશે તે આગળના કોઈ પણ ધોરણનું અહીં પૂછાઈ શકે છે, પણ વધારે શક્યતા ધોરણ 6, 7, 8 ઉપર વધારે હોય છે. તો 80 ગુણના પ્રશ્નો હશે ને 80 પ્રશ્નો હશે. સમય તમને 150 મિનિટનો આપવામાં આવશે. હવે જે વિદ્યાર્થીઓ પ્રજ્ઞાચક્ષુ હશે તેમને 30 મિનિટનો વધારાનો સમય મળવા પાત્ર છે. હવે એનો અભ્યાસક્રમ કેવો રહેશે? તો બૌદ્ધિક યોગ્યતા કસોટીના જે 40 પ્રશ્નો છે ને તેમાં શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરી હશે, સ્વાદ એટલે કે એનાલોજી હશે, એટલે કે દ્રશ્ય આધારિત પ્રશ્નો હશે, વર્ગીકરણ આધારિત હશે, સંખ્યાત્મક શ્રેણી આધારિત હશે, પેટર્ન આધારિત હશે, છુપાયેલી આકૃતિઓ આધારિત હશે અને ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો પણ હશે. એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટીના જે 80 પ્રશ્નો હશે તેમાં ધોરણ 8ના ગણિતના 20 ગુણના, વિજ્ઞાનના 20 ગુણ, સામાજિક વિજ્ઞાનના 15 ગુણ, અંગ્રેજી 10 ગુણ, ગુજરાતી 10 ગુણ, હિન્દી 5 ગુણ વિષયનો સમાવેશ થશે. પ્રશ્નો અધ્યયન, નિષ્પત્તિ, સિદ્ધિ ચકાસણી કરે તે પ્રકારના હશે. હવે અહીં ધોરણ 8નો જે અભ્યાસક્રમ છે તેમાંથી દરેક વિષય મુજબ અહીં આપણને ગુણ આપેલા છે અને તે અનુસાર આપણને અહીં પ્રશ્નો પૂછાશે. અભ્યાસક્રમ ધોરણ 8નો ઉપરોક્ત વિષયનો રહેશે. પરીક્ષા કેન્દ્ર. પરીક્ષા કેન્દ્ર છે તે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર ગુજરાતના રાજ્યમાં જે તે તાલુકામાં કસોટી પરીક્ષા કેન્દ્ર નક્કી કરવામાં આવશે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ 10 અને 12ના પરીક્ષા કેન્દ્ર ઉપર વિદ્યાર્થીએ બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર પોતાના ખર્ચે પરીક્ષા આપવા જવાનું રહેશે. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ અને મેરિટ લિસ્ટ. આનું જે પરિણામ છે ને તે sebexam.org પર પ્રસિદ્ધ કરવામાં આવશે. સ્કોલરશીપ પરીક્ષામાં કટ ઓફ કરતા વધુ ગુણ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ, એટલે જે કટ ઓફ નક્કી થાય ને એના કરતા વધારે ગુણ મેળવનાર જે વિદ્યાર્થી હશે તેમને ગાંધીનગરથી યાદી બહાર પાડવામાં આવશે અને આ મુજબની યાદી પૈકીના બાળકોના દસ્તાવેજોની ખરાઈ કરી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા, નિયામક શ્રી દ્વારા શાળાઓની સૂચના અનુસાર કરવાની રહેશે, એટલે કે એના દસ્તાવેજોની ખરાઈ કરવાની રહેશે અને ત્યારબાદ તેમને સ્કોલરશીપ મળશે. પ્રવેશ માટેની પ્રક્રિયા. હવે ઉપર મુજબ ખરાઈ પછી જે વિદ્યાર્થીઓ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે પાત્ર થાય તેવા વિદ્યાર્થીઓનું કામ ચલાવ મેરિટ લિસ્ટ કચેરી દ્વારા એક પોર્ટલ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. રાજ્ય કક્ષાની યાદી તૈયાર કરતી વખતે સરકારના ધારાધોરણ મુજબ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવાનો રહેશે અને દરેક કેટેગરીમાં 50% લાભાર્થી કન્યાઓ રહેશે. એટલે કે કોઈ પણ કેટેગરી હશે એમાં 50% કન્યાઓને પસંદ કરવાની રહેશે. સ્કોલરશિપ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ નિયત સમય મર્યાદામાં દર્શાવ્યા પ્રમાણેની કોઈ પણ શાળામાં ધોરણ 9માં પ્રવેશ મેળવી શકશે. એટલે કે ધોરણ 9માં બાળકોએ જે સમય મર્યાદા આપી હોય તેમાં પ્રવેશ મેળવી લેવો પડશે. પોર્ટલ ઉપર જાહેર કરેલ શાળાઓએ આ રીતે સ્કોલરશિપ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને જ્યારે ધોરણ 9માં પ્રવેશ આપવામાં આવશે ત્યારે તેવા વિદ્યાર્થીઓને તેઓની શાળાઓમાં પ્રવેશ બાબતનું જનરલ રજિસ્ટર નંબર સાથેનું પ્રમાણપત્ર શાળાના આચાર્યના સહી સિક્કા સાથે વિદ્યાર્થીઓને આપવાનું રહેશે. વિદ્યાર્થીના વાલીએ આ પ્રમાણપત્ર પોર્ટલ ઉપર આપવામાં આવેલ સૂચના અનુસાર નિયત સમય મર્યાદામાં અપલોડ કરવાનું રહેશે. એટલે કે જે બાળક સિલેક્ટ થાય તેને ધોરણ 9માં શાળામાંથી એડમિશન લીધેનું પ્રમાણપત્ર લેવાનું રહેશે અને એ પ્રમાણપત્ર પોર્ટલ ઉપર અપલોડ કરવાનું રહેશે. આ જવાબદારી જે તે વિદ્યાર્થી વાલીની હોય છે. પસંદગી મુજબની શાળામાં પ્રવેશ મેળવવાની સંપૂર્ણ જવાબદારી વિદ્યાર્થીઓની અને તેમના વાલીની રહેશે. તે બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી કે નિયામક શ્રી શાળાઓની જવાબદારી રહેશે નહીં. આ પ્રવેશ મેળવેલ તમામ વિદ્યાર્થીઓની ફાઇનલ મેરિટ લિસ્ટ શાળાઓ દ્વારા તૈયાર કરવામાં આવશે. ઓનલાઈન અરજી કરવાની સૂચના. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો કે 25/2/2025 બપોરના 2 વાગ્યાથી schoolattendance.gujarat.in પર ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ઓનલાઈન અરજી પત્રક જ સ્વીકારવામાં આવશે. અરજી ફોર્મ સાવધાનીપૂર્વક ઓનલાઈન ભરવું, જેમાં નામ, અટક, જન્મ તારીખ કે અન્ય કોઈ પણ બાબતે પાછળથી કોઈ પણ બોર્ડ એમાં સુધારો કરી આપશે નહીં. આખું ફોર્મ અંગ્રેજીમાં ભરવું. વિદ્યાર્થી ગુજરાતી કે અંગ્રેજી પૈકી જે માધ્યમ હોય તે માધ્યમમાં પરીક્ષા આપી શકશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો સરકારી શાળા અને અનુદાનિત પ્રાથમિક શાળાઓના તેમજ સ્વનિર્ભર ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓના ઓનલાઈન આવેદનપત્ર ભરવા માટે નીચે મુજબના સ્ટેપ કરવાના રહેશે. સૌપ્રથમ schoolattendance.gujarat.in portal પર જવાનું, ત્યાંથી શાળાના ડાયસ કોડથી લોગિન કરવાનું અને ત્યારબાદ એક શિક્ષકનો ટીચર કોડ એન્ટર કરવાનો રહેશે. જે ધોરણ 8 ભણાવતા શિક્ષકનો કોડ એન્ટર કરો. જો એ શિક્ષક ન હોય તો બીજા કોઈ શિક્ષક તેમાં શિક્ષકનો કોડ એન્ટર કરી અને લોગિન થઈ શકાશે. ધોરણ 8 પર ક્લિક કરતા દરેક વિદ્યાર્થીનું એક લિસ્ટ આવશે અને તેમાં આપણે એક એક વિદ્યાર્થીનું ફોર્મ ભરવાનું રહેશે. વિદ્યાર્થી પર આપણે ક્લિક કરીશું એટલે એક ફોર્મ ખુલશે, જેમાં આપણે બીજી કોઈ બાબતો છે તે એન્ટર કરી શકીશું નહીં. ફોર્મમાં માત્ર શિક્ષક, વાલીનો મોબાઈલ નંબર સિવાયનો ડેટા છે તે ઓટોમેટિક ત્યાં જોવા મળશે. શિક્ષક વાલીનો મોબાઈલ નંબરની વિગત ભર્યા બાદ ઓટો ફેચ થયેલ ડેટા પૈકી જેમાં તમે કેટેગરી, કાસ્ટ, સબકાસ્ટ અને માધ્યમ જો તમને અલગ દર્શાવવા જોવા મળતું હોય તો તે માત્ર સુધારો કરી શકશો, બાકીની કોઈ ડિટેલ તમે સુધારો કરી શકશો નહીં. તમામ વિગતો ભરાયા બાદ ફોર્મ આપણે સેવ કરવાનું રહેશે અને આવી જ રીતે દરેક વિદ્યાર્થીના ફોર્મ સેવ કરવાના રહેશે અને દરેક વિદ્યાર્થીનું ફોર્મ જે તે સેવ થાય એટલે એની સામે આપણને સેવ નો ઓપ્શન જોવા મળશે. આ રીતે તમામ વિદ્યાર્થીઓના ફોર્મ ભરાઈ ગયા બાદ સબમિટ બટન પર, હવે આ ખાસ બાબત છે કે દરેક વિદ્યાર્થીનું ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ આપણે છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ સેવ કરી એપ્લિકેશન પ્રિન્ટ કરવાની રહેશે. અગત્યની કેટલીક સૂચનાઓ છે. એક તો વિદ્યાર્થી માટે ફોર્મ ભરવાની વ્યવસ્થા શાળાએ કરવાની છે. સ્કોલરશિપ પરીક્ષા માટે ઓનલાઈન જ ફોર્મ ભરવાના રહે છે. પરીક્ષાના મેરિટના આધારે યાદી તૈયાર કરવામાં આવશે. માહિતગાર થવા માટે સેબ એક્ઝામ ORG website પર જોતા રહેવાનું રહેશે. સરકારી શાળા, અનુદાનિત પ્રાથમિક શાળાઓના તેમજ સ્વનિર્ભર ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓના ઓનલાઈન આવેદનપત્ર સમગ્ર શિક્ષાની કચેરી ના સ્કૂલ એટેન્ડન્સ ગુજરાત પોર્ટલ પર ભરવાના રહેશે. ઓનલાઈન અરજીપત્રકમાં વિગતો અંગે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ખરાઈ કરવામાં આવતી નથી, આથી વ્યક્તિગત માહિતી તેમજ અન્ય વિગત માટે વિદ્યાર્થી પોતે જ જવાબદાર રહેશે. પરીક્ષા માટે રાજ્ય પરીક્ષા ગાંધીનગર આવેદનપત્રો ઓનલાઈન ભરવામાં આવે છે અને તેમાં જે માહિતી માગેલ હોય તે માહિતીની વિગતો વિદ્યાર્થી દ્વારા છુપાવવામાં આવી હોય અથવા ખોટી માહિતી આપવાનું બોર્ડને માલુમ પડશે તો તેવા વિદ્યાર્થીઓનું પરિણામ રદ કરવાનો નિર્ણય રાજ્ય પરીક્ષા બોર્ડ લઈ શકશે અને આખરી નિર્ણય પણ રાજ્ય પરીક્ષા બોર્ડનો રહેશે. વિદ્યાર્થી શાળા ઈચ્છે તો વેબસાઇટ પર ઓનલાઈન ભરેલ ફોર્મની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખી શકશે. હોલ ટિકિટની જાણકારી આપની શાળા દ્વારા જણાવવામાં આવશે અને આપના રજિસ્ટર મોબાઈલમાં SMS દ્વારા પણ જાણ કરવામાં આવશે અને sebexam.org website પર ચેક કરતા રહેવું. હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ તેની નીચે પાછળ આપેલી સૂચનાઓ વિગતવાર વાંચી લેવી અને તેમાં OMR sheet મુજબની સૂચનાઓ છે તે વાંચી સમજ્યા બાદ પરીક્ષા આપવા જવું. હોલ ટિકિટની કોપી કાઢ્યા બાદ વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરતા હોય તે શાળાના આચાર્યના સહી સિક્કા તેમજ બાળકે પોતાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો હોલ ટિકિટ પર ચોંટાડવાનો રહેશે. કોઈ પણ જાતની લાવનાર વિદ્યાર્થીને ગેરલાયક ઠરાવવામાં આવશે. વિદ્યાર્થી પોતાની કોમ્પ્યુટરાઇઝ હોલ ટિકિટ પોતાનો કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ નાખી ડાઉનલોડ કરી શકશે. સ્વનિર્ભર શાળાઓના કિસ્સામાં ગુજરાત સ્વનિર્ભર શાળા ફી નિયમન અધિનિયમ જોગવાઈ મુજબ નક્કી થયેલ ફી જ્ઞાન સાધના સ્કોલરશીપની રકમ કરતા વધુ હોય તો તે વધારાની રકમ શાળાને ચૂકવવાની જવાબદારી વિદ્યાર્થીના વાલીની રહેશે.
જ્ઞાન સાધના સ્કોલરશીપની રકમ કરતાં વધુ હોય તો તે વધારાની રકમ શાળાની વાલીએ ભરવાની રહેશે. ધોરણ 9થી 12ના અભ્યાસ દરમિયાન કોઈ પણ ધોરણમાં વિદ્યાર્થી નાપાસ થાય અથવા તો શાળા શિક્ષણ છોડી દે અથવા વિદ્યાર્થી સામે કોઈ પણ ગંભીર પ્રકારનો શિસ્ત વિષયક પગલાં લેવામાં આવે તો યોજનાનો લાભ નિયમ અનુસાર તેઓને મળવાપાત્ર રહેશે નહીં. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા માત્ર પરીક્ષા લેવામાં આવશે. શિષ્યવૃત્તિની સહાય માટે નિયામક શ્રી શાળાઓની સૂચના મુજબ કાર્યવાહી કરવાની રહેશે. તો અહીં આપણે આ સંપૂર્ણ પરિપત્ર છે તેનું આપણે સચોટપૂર્વક અહીં માર્ગદર્શન જોયું છે. આ બાબતે આપણને કોઈ પ્રશ્ન હોય કે કોઈ મૂંઝવણ હોય તો આપ કોમેન્ટમાં અમને પ્રશ્ન કરી શકો છો. અને આવતીકાલે આપણે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ફોર્મ ભરવા તેનો વિડીયો આપણે જોઈશું. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી પહોંચાડજો. ધન્યવાદ.